હેલો ફ્રેન્ડ, જય Shri Krishna. Welcome back to our new vlog. કેમ છો બધા? I hope કે બધા ખુશ હશો, મજામાં હશો. આજે છે અમારે કિટી પાર્ટી. તો કિટી પાર્ટીમાં છે સાડીની થીમ, તો બધાએ કમ્પલસરી સાડી પહેરીને જ જવાનું છે. તો પછી ત્યાં જઈને શું સરપ્રાઈઝ છે એ ખબર પડશે. સાડી પહેરવાની છે બધાએ, મેકઅપ કરવાનો છે, ઓર્નામેન્ટ્સ પહેરવાનું છે, એવો બધો મેસેજ આવ્યો છે. પણ હવે શું સરપ્રાઈઝ છે ત્યારે ત્યાં જઈને જ ખબર પડશે કે કઈ ગેમ છે અને શું છે. તો ચાલો આપણે જઈએ કિટી પાર્ટીમાં અને ત્યાં જઈને એન્જોય કરીએ. એક વખત છે ને હેબિટ છૂટી જાય ને કોઈ વસ્તુની, હવે સાડી પહેરવાની હેબિટ જ નથી હવે, તો આમ મજા ન આવે. પણ સારું કંઈક આવી થીમ કે એવું રાખે ને તો ક્યારેક ક્યારેક પહેરવાની થાય એમ. તો ચાલો આવી જ કંઈક થીમ સાથે આપણે કિટી પાર્ટી એન્જોય કરીએ. જો અહીંયા છે ને હવે હું કિટ્ટીમાં આવી ગઈ છું ને, તો અહીંયા થાળી લઈ અને બેલેન્સ, થાળીનું બેલેન્સ હાથ પર રાખી અને આવી રીતે રાસ કરે છે. એક અમારા આંટી છે ને ઉપર એ અને જેના ઘરે કિટ્ટી હતી ને એ બંને છે ને સામે સામે એવી રીતે કરે છે. આ જેનાથી બેલેન્સ રહે ને એનાથી જ રહે, બધાથી ના થાય. અમે બધાએ ટ્રાય કરી પણ પડી જાય. તો આ એ લોકો રાસ કરે છે આવી રીતે. અને પછી આના પછી જો અમે લોકો હવે ગરબા કરીએ છીએ. તો અહીંયા જો ગરબા સ્ટાર્ટ કરી દીધા છે. બહુ મસ્ત મસ્ત સોંગ આવતા હતા બધા. તો બધી બહુ રીલો બનાવી ને બહુ બધા ગરબા કર્યા અને એટલું એન્જોય કર્યું કે બહુ જ મજા આવી એમ. તો અહીંયા ગરબા કરીએ છીએ. પેલું કપડાં મેચિંગ કરવા છે સોંગ હતું એ ચાલતું હતું, પણ મેં અહીંયા છે ને મ્યુટ કરી દીધું છે, કેમ કે જો હું એ સોંગ રાખું તો મારે વિડીયોમાં કોપીરાઇટ આવી જાય, એટલે અહીંયા મેં મ્યુટ કર્યું છે. પણ અમને બહુ જ મજા આવતી હતી ગરબા કરવાની. તો આ રીતે ગરબા કર્યા. સાડી પહેરી પહેરી બધાને મજા આવી ગઈ છે બાકી. અહીંયા છે નાસ્તો. નાસ્તામાં હતો હાંડવો, ગરમા ગરમ હાંડવો હતો અને જોડે કોલ્ડ ડ્રિંક્સ હતું. તો બહુ નાસ્તો એ બધાએ બહુ એન્જોય કર્યો, બહુ મજા આવી મસ્તી કરતાં કરતાં. અને મેં કીધું સરપ્રાઈઝ હતી સાડી પહેરીને જવાની. સરપ્રાઈઝમાં એવું હતું કે જેણે સાડી ફૂલ કમ્પ્લીટ પહેરી હોય, બધા ઓર્નામેન્ટ્સ પહેર્યા હોય, મેકઅપ ફૂલ કર્યો હોય ને બધું જ કમ્પ્લીટ, સિંદૂર કર્યું હોય, નેલ પોલિશ કરી હોય, બધું જ કમ્પ્લીટ ઇન્ડિયન લેડી રેડી થઈ હોય ને એનો ફર્સ્ટ નંબર. પછી એનાથી થોડું કંઈ કોઈને મિસ થઈ ગયું હોય એકાદી વસ્તુને તો એનો સેકન્ડ નંબર અને એનાથી પછી થર્ડ નંબર. એવી રીતે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ જે રીતે તમે રેડી થયા હોય ને એ રીતે તમને નંબર આપ્યા હતા. એ રીતે બધું જ ચેક કર્યું હતું, તમે બધું પહેરેલું છે, શું છે, એવી રીતે. તો આ બીજા દિવસની મોર્નિંગ થઈ ગઈ છે. સવારના વહેલા 5:30 થઈ ગયા છે અને મારે બાન દાદા ગામડેથી આવવાના હતા, તો જો એ લોકો આવી ગયા છે વહેલા સવારે અને વરસાદ એટલો ફાસ્ટ ચાલુ હતો.
ત્રણ હતા ને એક સોફામાં એટલે
બાય હતા કા નીચે ઉપર
ઉપર નીચેના હતા.
એ ચાલુ થયું. આજ પડ્યો છે અટાણું થાપન છે 6:30 વાગે.
પપ્પાને તો શ્રાવણ મહિનો પૂરો થયો, ધૂન પૂરી થઈ ત્યાં નોરતા તમારે લાઈન જ છે.
હા, એવું મંદિરવાળાએ કીધું કે એ તમે જાવમાં રવા ગયો, આ નોરતા કીડે જાય ગયો, પણ આ પ્લાન થઈ ગયો તો પછી શું કર્યું?
તમે જાઓ ભાઈ. હા, તો પણ તો પછી બાર હરદ આવી જાય.
પછી આમ ગાળો નહોતો રહ્યો.
હરદ આવી જાય પછી આમ.
પછી આપણા ઓલા નોરતા આવી જાય, પછી દિવાળી આવી જાય, મેળ જ ન
હવે પૂરું. આપણે ગણપતિ ચાલુ થાય એટલે તહેવાર ચાલુ.
હા, હવે પૂરું.
આમ રક્ષાબંધન થી ચાલુ બધું.
હમ.
અષાઢ મહિનેથી પારવું પારવું ચાલુ થઈ જાય. જયા.
જો બાર બા અને દાદા બધા વાતો કરે છે ગામડાની બધી વરસાદ પાણીની એની, અને અહીંયા જો થાકીને આવ્યા છે આખી રાતનું ટ્રાવેલિંગ કરીને, તો મસ્ત ગરમા ગરમ મેં ચા રેડી કરી દીધી છે. અમારે ગમે ત્યાં બહાર ગયા હોય તો પહેલાં આવીને ચા પીવે ને ત્યારે શાંતિ થાય. અમારા ઘરમાં બધા ચા લવર વધારે છે, તો આ ચા રેડી છે. કહણવાની ખૂબી છે હો, કહણવાની ખૂબી છે એમ સરખો.
હે, રોટલો મહળે એમ રોટલો કરીએ છે.
હા, મહળ કહણે શું કહેવાય?
મહળવાનો, મહળવાનો.
મહળવાનું, કહણવાનું
ઘઉંનો લોટ બાંધી અને કહાણવાનો, આને મહળવાનો.
એમાંય જુદું જુદું.
તો એ કેતા રોટલામાં કહણી દીધો છે, આ મહેલો.
તમે બહુ મહળો મમ્મી, મહળવી શું થાય રોટલો?
રોટલો મીઠો થાય.
જેટલો મહળવી એટલો મીઠો થાય એમ ને.
હા, અને રોટલો સરસ થાય. હું
મારથી તો આમ ગોળ ગોળ ફરે નહીં કંઈ.
કેમ?
કોને ખબર, હમણાં હું ગોળ આમ જેમ ગોળું કરી નાખું.
ના ના, ગોળ ગોળ ફેરવાનો, જો રોટલો આવો થઈ જાય. આમાં ઝાર વધારે છે, સરસ લાગશે.
ચાર ને બાજરી ભેગો.
નહીં જોતા જ ઝાર વધારે લાગે છે.
હા હા, એવા આવે.
જેવા આવડે એવડા શીખાય. હું થાબડિયા થાબડિયા શીખું.
દાદા આવીશું તો મેં અમે ખાઈ લેવું.
આમ તમારે જેમ આમ ટપાટપી અવાજ ન આવે મારે.
પણ નો થાય ને દાબડવામાં કે થાય.
હા, પેલા હું નાનો એવો શીખું પછી દાબડું હો, પેલા સીધો નહીં.
હા, એ પછી જેવો થાય એવો વાર નાખો ગામે.
હા, અડદની દાળ
સ્વામિનારાયણ સાધુ જો આમ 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 રોટલા કે કરાય, રોટલો ઉઠશે કે.
એવું આપણે દબાવીને તો જ ઉઠલે જો
હા, આ સડે હબદે રોટલા.
ગેસ ઉપર.
હા, ગામડે સડવાનું હબદે દે.
અહીંયા ગેસ લાઈન હોય એટલે, અને અહીંયા આપણે બાટલો હોય ને એમાં ધીમો ગેસ આવે. તો જો અહીંયા ગરમ ગરમ રોટલા તૈયાર થાય છે ને, અહીંયા મારા પપ્પા જમવા બેસી ગયા છે ગરમા ગરમ બાજરાનો રોટલો અને અડદની દાળ ને ઢોકળા ને ગોળકેરીનું અથાણું, અને ગામડેથી આવી છે ને એ ઠંડી ઠંડી છાશ. ગામડાની છાશ એટલી મસ્ત ખાટી મીઠી હોય ને, ટેસ્ટ બહુ સરસ આવે. અને જોડે છે કેરીનો રસ. બસ આ જ રીતની કંઈક અમારી ડીશ રેડી કરીએ અને અમારું આ દેશી જમવાનું જમવા બેસી ગયા છીએ. ગામડે જઈ આવ્યા બા?
હા, ગામડે જઈને આવી.
ક્યારે આવ્યા?
અરે હું કાલે આવી.
તમે તો કહેતા હતા ને જાવું છે જાવું છે, તમે બા
હા, તે ગઈ હતી ને આટો મારી આવી, બધે મજાની આ બધાને મળી આવી, મંદિરે દર્શન કરી આવી, ઉમિયામાન મંદિરે જઈ આવી, આપણા મંદિરે જઈ આવી, હવેલીએ જઈ આવી.
તમારા જૂની બેનપણીને મળવા ગયા હતા?
હા, બધી એક એક ને બધા જીવે છે.
બધું જીવે છે, મરી નથી ગયા ને?
નહીં, બાલાભાઈ મીડિયાની ખરખરો કરવા ગઈ હતી.
ખરખરે કરી આવ્યા.
હા
પછી અહીં તે રોકાવ રોકાવ કરતા તમે પછી આવ્યા.
હા, પછી મેં કીધું પપ્પાને આવશે તો આવું, નકર ડેલી જ આવું તું.
એમ તો તમે એકલા ટ્રેનમાં ગયા?
તો એકલા હું વાંધો, ત્યાં ટ્રેન તો ત્યાં ઊભી રહે છે,
પણ અહીંથી ઠેઠથી એકલા ટ્રેનમાં ગયા તો તમને રસ્તામાં આમ કઈ ક્યાંક ઉતરવાનું?
કાંઈ ન થયું મને. નહીં ઉતરવાનું ત્યાં મારી પણ મારી પાસે એનું કાંઈ બારું ન હોય.
તમારી સીટ નીચે હતી કે ઉપર?
હું નીચે હતી, ઉપર હતી ને એક ભાઈ યાર બદલાઈ લીધી.
હા, શું કીધું ભાઈને?
મેં કે ભાઈ બટા તું મારો દીકરો આવી ઉપર ગયો છે ને હું ન ચડી શકું. કે હા બા તમે હોઈ જાઓ.
ના ના, એમ તો બધા મોટી ઉંમર વાળા હોય ને મદદ કરે.
હા, બિચાર ઠેલો લઈને પાછો આપણે ત્યાં લીલે ઉતરતી ત્યાં લઈને મૂકવા હોત આવ્યો કે ભાઈ હા, કે તમે ઉતરી જાઓ બા, હું ઠેલો મેં તો મારી બેબલી આવી છે ને એને આપી દો.
હે, ના ના, એમ તો છે.
છે સારું.
ટ્રેનમાં એકલા તમને ઊંઘ આવી ગઈ હતી?
સરસ. હું કહી દીધું ના રે ના, મને ખબર છે હારા હાથે પકડશે.
બીક ન લાગે કે ક્યાં ઉતારી દે?
હું તો આવ્યો ને ઢસા ત્યાં બેઠી થઈ ગઈ.
એવું એવું
હા, પણ ઢસા દામનગર દામનગર જોઈ ગયા.
તમારે જેમાં મને નથી લાગતું કે 84 ઉંમર, આ 84 વર્ષની ઉંમરે કોઈ આવી રીતે એકલા ટ્રેનમાં જાય આવે.
ત્યાં આજકાલ આવવાની હતી, ટ્રેનમાં જ આવવાની હતી એકલી.
લે,
આ મુંબઈ મવા, મવા થી મુંબઈ અને અંકલેશ્વર ઊભી રહીશ.
એટલે અંકલેશ્વર ઉતરી જાત.
હા,
પણ તમે ફોન બોન લગાડવાનો કોઈને કયો
ફોન કર, કોકને કહી દઉં પડખે બેઠો. નહીં, હું આપણે બેહું ને મને ફોન કરતા નથી આવડતો, તમે ફોન કરજો બા ક્યાં પૂજ્યા.
એવું.
હા, એટલે છોકરા ફોન કરે, બા તમે ક્યાં પૂજ્યા? તે મને પપ્પાએ ફોન કર્યો, અમરેલી જાતી હતી. એ કે બા ક્યાં પૂજ્યા?
હા
મેં ડેપોની મારી પાસે આવું છું. પહેલા નંબરે વયો હતા, હું આગળ ત્યાં જ આવું છું. કે સારું.
હા હા,
તો પપ્પા ત્યાં ઊભા ગયા.
હા, પછી ઉતરી ગયા, પછી મા દીકરો વૈયા ગયા. હા,
એમ કહેતા ને મોટા મોટા મકાનમાં મને ન ગમે, એ ખડ કેવું થયું?
આવડો એ મજાનો.
તમારી બેનપણીએ બધું કીધું રોકાઈ જાવ.
હા, જો ગોદાડીમાં છે ને, ગોદાડીમાં એ એને હું બાલાભાઈ ઘેરે ગઈ ને, એને આ બાલાભાઈ ઓલું ખરખરો કરવા, એટલે મને કે તમારી બેનપણી વીઆઈ ગયા.
હા હા હા
મેં ક્યાં બેનપણી? એ કે ગોદાડી ભાભી વીઆઈ ગયા. કે મેં કહ્યું એ કેદી વહી ગઈ, એનો મારો ફોટો નથી આવ્યો, નકર તો મને સુરેશ બતાવવા આવે કે બા જો તમારી બેનપણી ગયા.
હા હા
મેં કે આવ્યો જ નથી. કે નહીં એ તો વૈયા ગયા બીજા, કોને ખબર તમને કેમ ન આવ્યો હોય એમ ફોન અને ફોટો.
હા
પછી હું તો ગઈ પ્રેમમાંથી ઘેરે, પ્રકાશ કાકાને ઘેરેથી.
હા.
કે પ્રેમભાઈ મેં કરે ગોદાડીમાં વહી ગઈ, મને મળી નહીં. કે ક્યાં વહી ગઈ? મને કે મેં ઉપર કે ના રે ના ફોટા પડો એ રહી જા મને કે ન્યા.
એ મા બા તમે જીવતા મારી નાખશો શું કોકને?
પણ મને બાલાને વ્યવહાર કીધું એટલે પછી હું તો ગઈ.
આ અહીંયા ગામમાં રહેતા હોય તો ખબર ન હોય કોણ જીવું કોણ ગયું.
અહીંયા કઈ ખબર પડે, ત્યાં પણ એમને હું અહીંયા કરી મરી ગયા એમ.
ન્યા કોક છે તો
એટલે પછી છે ને તે હું ત્યાં ગઈ ગોદાડીમાં, શું થાય એ મજાને ખાટલે બારા એને સવક ગયા તો કે આરે આરે આવ્યા આવ્યા. મેં કીધું મેં તો સમાચાર આવ્યા હતા કે ગોદાડીમાં ગયા.
તમને જીવતા મારી નાખ્યા.
ના મેં તો છે ને મેં કીધું મારા છોકરાને ફોટા હંધાઈને આવે છે, આ ગોદાડીમાં ફોટો કેમ ના આવ્યો? એટલે મેં કીધું હું તો વાત નહોતી ફોટાની. કે ના ના હું તો આ રહી બાપુ કાંઈ ગઈ નથી કે.
છે.
મેં સારું તે રહ્યો તમ તારે.
વરસાદ કેવો છે?
વરસાદ સારો છે, સરસ છે બહુ.
અમે અહીંયા ને એટલો જ હતો.
પણ અમે રહ્યા ને તે વરસાદ ઓછો હતો, બહુ નહોતો, જવાતું હતું બીજાને ઘેરે જે.
હા
હા
જો બા ગામડેથી આવી ગયા બા, અને અમે ગયા હતા, અમે આવી ગયા ગામડેથી, પાછા બધા ભેગા થઈ ગયા, બધા થોડાક થોડાક દી રહી આવ્યા કા ખાઈ કે માઠમ ઉપર રજા હતી ને તો હા, જેને જેટલો મેળ હતો એટલો બધા રહી પાછા આવી ગયા.
હા હમ હા બધા. હા ભાઈ, કોઈ 4 દિન કોઈ 5 દિન રહી આવ્યા. હા
અમારા મારા સાસુ સસરા આવ્યા હતા ને તો બા મળવા આવ્યા ઘરે, કે હાલો ઘડીક આંટો મારી આવું.
હા
બાને પછી જ્યાં કોઈ મહેમાન આવ્યું હોય ને ત્યાં પાછું જવું હોય અને મળવું હોય, પછી વાતો કરવી હોય બધી જૂની, બધાની ઓળખાણ કાઢવી હોય કાવા એ જ કામ છે બેઠા બેઠા.
હમ હા, આપણે જ કામ છે, હું બીજું કામ.
એટલે બા પાછા આવી ગયા કે હવે હું એને સાસુ સસરા આવ્યા હતા ને તો જાઓ ત્યાં મળી આવું એમ. એટલે બા આવ્યા મળવા પાછા.
હા
રોજ આવજો બા ઘડીક આંટો મારવા, હાહુને ગમે મજા આવે.
હા આવે આવે.
સત્સંગમાં તમારે લઈ જાજો.
અહીંયા સત્સંગ થાય છે મજાનો ગાર્ડનમાં.
હા તે લઈ જાજો મારા હાહુને, એટલે ગમે એને, નકર એ પાછા ભાગું ભાગું કરશે નહીં ગમે તો.
નહીં આવી મેં કીધું અડધી આજ ન હોય ખોટું ટિકિટ ભાડે પાંચમાં મહિનો.
એને બહુ પછી ગયો ન્યાય કામ હોય, મારા બાનું હરાજ નથી એટલે.
હા કા મેં કીધું હરાજ ચડે આવ્યો તો મહિનો રહેવા દે.
હા તમે લઈ જાઓ સત્સંગમાં એટલે મજા આવે.
હા આગળ રાહુલ એ તો કરી સત્સંગ જ કરી દીધું.
મારા પપ્પા તો ગમે ત્યાં સત્સંગ કરી લે બા, 5 વાગે હોય ને સત્સંગ.
હવે આટલી ઉંમરે શું કરે જો.
ફોન આવ્યો પી જઈ તો.
હા એ તમે અહીંયા ગાર્ડનમાં જાઓ ને ત્યાં સત્સંગમાં ત્યાં જે બધા બેઠા હોય ને, બધા ભાભલા ના બેઠા હોય
કે બગીચામાં.
હા, રાત બે કુડાળો થઈ ગયો.
ત્યાં જા, બસ ત્યાં જા. અમે હાવ કાલ આવ્યા હતા, કીધું હાલો બા હોય તો.
અમે પણ હું નહોતી ગઈ.
હા
મેં કીધું સાટા છે ને બાઈ ન આવે ત્યાં ઘરમાં બેહાય નહીં.
હા એટલે હા બસ એમ પછી વરસાદ હતો એટલે વહી આવ્યા.
હા
કાંઈ નહીં, હારું હાલો, તમે જાઓ સત્સંગમાં અને રોજ આટો મારવા આવજો.
હા, હું સત્સંગમાં પેલા વહેલી આવે ને આ પરબારી આવે, પછી આમ સત્સંગમાં જાઉં.
હા, હારું હાલો, બા આવી ગયા છે ને, બધા વિડીયોમાં બહુ મજા આવશે.
હા ભાઈ,
હારું હાલો, જય શ્રી કૃષ્ણ કરી દેવો બધા.
હાલો, જય શ્રી કૃષ્ણ બધાને. અને વીડિયો જોજો, સાંભળજો અને પાછા અહીંયા સારા સમાચાર મોકલજો.
પાછા ફરી. હા હારું હાલો, બાએ કહી દીધું છે, હવે હારા સમાચાર મોકલજો, એટલે કોમેન્ટ કરજો બાનો વિડીયો કેવો લાગે છે બધું, બરાબર?
બસ. હા, કેવો લાગે છે કેવો નહીં તો પછી એમ સારો.
હા, બા કેવી વાતો કરે તો તમને મજા આવે એમ કહેજો, એટલે બા મજા કરાવશે.
હા હા
ખબર? સારું હાલો, તો આ વિડીયોને આપણે અહીંયા જ કરીએ. મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હા, સબસ્ક્રાઈબ કરો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, તમારી ત્યાં બાઈ હોય એને.